પછી માએ પ્રશ્ન કર્યો કે પ્રભુ, ચિત્તની પ્રસન્નતા માટે અમને ઉપાય બતાવો. અમે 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 બહુ રાજી રહી શકતા નથી. આ બધી વ્યવસ્થા બધી હોવા છતાં રાજી કેમ રહી શકતા નથી? ચિત્તની શુદ્ધિ અને ચિત્તની પ્રસન્નતા. સુખ અને દુઃખ છે ને મનની વસ્તુ છે, અને પ્રસન્નતા અને અપ્રસન્નતા એ ચિત્તની વસ્તુ છે. આપણે તો આપણા અધ્યાત્મમાં, વિશેષ કરીને સનાતન ધર્મમાં મન અને ચિત્ત બેને જુદા માન્યા છે. મન જુદી વસ્તુ, ચિત્ત જુદી વસ્તુ. હવે હું તમને એનો ડિફરન્સ બતાવું. મન કોને કહેવાય, ચિત્ત કોને કહેવાય? આપણને કોઈ સારા સમાચાર આપે અને રાજી થઈએ તો એ મન. કોઈ આપણને ખરાબ સમાચાર આપે આપણે દુઃખી થઈએ તો મન. કાંઈ સારું જોયું અને ખુશ થઈ ગયા, મન. ખરાબ જોયું, દુઃખી થઈ ગયા, મન. અનુભવ્યા પછી, જોયા જાણ્યા પછી સુખ દુઃખનો જે અનુભવ કરે છે એ મન છે. અને જોયા જાણ્યા વગરનો સુખ દુઃખનો અનુભવ કરે એ ચિત્ત. કાંઈ કાંઈ તકલીફ ન છતાં ઉદાસ થઈ જાય માણસ. લ્યો, આ આ ચિત્ત. ઘણા ઘણા માણસો તો સવારે સવારે ઉઠે ને, હા, ગીત ગાવા મળે ઉઠીને તરત, એટલા ખુશ હોય. એટલે આપણને તેમ લાગે કે આને ઊંઘમાં લોટરી લાગી ગઈ લાગે છે. ખુશ. આ આપણો બધાનો અનુભવ છે ને. તો કોઈ કોઈ લાભ નથી થયો, કોઈ કાંઈ ફાયદો, તો છતાં આ ખુશ કેમ? આ ચિત્ત. અને ઘણી વખત માણસ આમ સવારમાં ઉઠે ને એ આમ ઉદાસ બેઠો, ખબર નહીં. અને એક બે દિવસ આવું ચાલે તો વાંધો નહીં, પણ ઘણા ઘણા આમનામ જીવન કાઢી નાખ્યું, ઉદાસ ને ઉદાસ. એ જ્યાં બેઠો હોય ત્યાં આપણને એમ લાગે બેસણામાં બેઠો છે. હા, એવા આમ ઉદાસ. આવા લોકો પાસે આપણે બેસીએ ને તો આપણે ઉદાસ થઈ જાય. હા, એક ભાઈ આમનામ ઉદાસ બેઠો હતો ને, પછી એક ભાઈ એની પાસે બેઠેલો, એ એને કીધું ચાલો ભાઈ હું જાઉં. અરે બેસો ને, તારી પાસે બેસીને કરે શું? એના કરતાં દરિયાના કિનારે જઈને ન બેસું? હા, દરિયા કાંઠે ઓલો ઘૂઘવાટા તો કરે. હા, અને તું તો એમનામ સાવ બેઠો છે. આમ આમ ઘણા પોતાના સ્વભાવને આવો કરી નાખ્યો, ઉદાસ. આ ચિત્ત. પ્રસન્નતા અને અપ્રસન્નતા ચિત્તમાંથી જાગે છે. ફાયદો ન થાય તોય ખુશ રહે માણસ, નુકસાન ન થાય. એટલે આ આપણે અનુભવતા હોય. સવારમાં માણસ જાગે, શું નુકસાન ગયું ઊંઘમાં, છતાં માણસ ઉદાસ.
આ ચિત્તમાં આ આ આને ચિત્ત કહ્યું છે. એ આ મન અને ચિત્ત એમાં બેમાં અંતર છે. આપણો બધાનો સ્વભાવ છે આનંદને ગોતવાનો, ખોજવાનો. સવારમાં ઉઠે એટલે ઉદાસ હોય એટલે પછી એને વિચાર આવે કે હવે મને મજા ક્યાં આવશે. આ આપણો બધાનો સ્વભાવ. એટલે માણસને વિચાર આવે ચા બાકી છે ને, લ્યો. એ એ મજા ક્યાં ગોતે છે? ચામાં. અને ઘણા ઘણા તો ચા ચા મુકાવ્યા પછી ઉઠે. હા, ઠંડી પડતી હોય, હા, અને આમ ઘણા ઘણા મેં જોયા ને કે ફૂલ એસી રાખીને પાછો પંખો રાખે અને એવું આમ ઠંડુ, પછી ઓઢીને સૂતા હોય. આપણે એને આમ સવારે આઠ વાગે જગાડીએ, એ ભાઈ જલ્દી જાગને, ત્યારે આમ આમ એક પછી એક ગોદડાનું પડ ઊંચું કરે ને અંદરથી આમ ઓલું ચચુંદરું કેમ નીકળે એમ મોઢું બારું કાઢે. હા, ત્યાંથી પાછું પૂછે મૂકી, અરે તું પેલા ઉઠતો ખરો. હવે એ ચા પી લે. આ ચા નામની વસ્તુ છે ને કોઈને છોડ્યા નહીં. જય જય ચા માતા માડી, જય જય ચા માતા, નિત ઉઠીને માનવ, નિત ઉઠીને માનવ ગુણ તારા ગાતા, માડી જય જય ગાઓ, જય જય. અરે ઉભા નથી પીતા તો પછી ગાઓ ને, કે કોફી વાળા છો? આપણે એક કામ કરો, કોફીનું ચાલુ કરો.
રામ રાજમાં દૂધ મળ્યું, krishna રાજમાં ઘી,
રામરાજમાં દૂધ, krishna રાજમાં ઘી,
કલયુગમાં તુને ચા મળી, તો ફૂંકી ફૂંકીને.
ફૂંકી ફૂંકીને પી. ચામાં આનંદ છે. એ ચા ચા પી નાખે, બધી કલાકે પાછો હતો એવો ને એવો. પછી એને વિચાર આવે, એ હવે હવે શું કરું? પેલો સ્વભાવ થઈ ગયો ચિત્તના કારણે ઉદાસ રહેવાનો. પછી સિગરેટ બાકી છે ને, હા, એટલે ખીચામાંથી કાઢે સિગરેટ અને કાઢે માચ લગાવે. હા, ઘણા લોકો ધુવાડા બહુ કાઢે, બહુ કાઢે.
હા, અને આપણે આપણે પછી આને કહેવા જઈએ ને તો આપણા એક ગુરુ, હા હા, બીડી તો સ્વર્ગની સીડી છે એમ કે. એટલે હા, તો બધા ચડને કોને ના પાડી છે ને? હા, એ વાત. અને ઓલા ઓલા ગુટકાવાળા તો ઓહો, ગુટકા આ નામ નામ કેવું વિચિત્ર છે. પહેલાં પહેલાં અમારે તો હું જ્યારે સંસ્કૃતમાં ભણતો ને ત્યારે ગુટકા આવતા, એટલે એક નાનું ભાગવત આવતું. હજી હજી એટલું સાવ નાનું નથી મળતું, પણ હજી મળે છે. એને અમારે ત્યાં શું કહેવાય, ભાગવતનો ગુટકો. અને એક નાનું રામાયણ, સાવ નાનું રામાયણ. અમારા ગુરુજી મને કહેતા કે આ બે વસ્તુ સાથે રાખવાની થેલામાં, એટલે બહુ નાની આમ. એ ભાગવતનો ગુટકો અને રામાયણનો ગુટકો, એને આમ અમારે ગુટકા કહેવાય. પણ એ ગુટકા તો આપણે આમ ગમે ત્યાં મુસાફરી કરતા હોય ને ગમે ત્યાં વાંચવા મળીએ એમ સાવ નાનું. પણ અત્યારના ગુટકા તો માણસ પાંચ વર્ષ ખાય એટલે સીધું કેન્સર થાય. એટલે આમ ગુટકાવાળા તો હદ કરે. હા, એ તમે જો એ ગુટકા ખાય ને ત્યારે જોજો, હા એનો અભિનય જોજો. હા, એ આમ આમ ખૂણામાંથી તોડે અને પછી એ જમરાજને એમ કહે કે હું આવું છું, પણ એ એટલો બધો ગંભીર થઈને આપણને એમ લાગે રાવણ હિમાલય ઉપાડે છે. અને ઓલા તમાકુવાળા તો તાળીયું જ પાડ્યા કરે. હા, તમાકુ નાખે ને અંદર નાખે ચૂનો, અને પછી આમ મસ્ત. તમને ખબર છે એ બોલે શું? આ શું બોલે એ તમને ખબર છે? અરે સાંભળવા જેવું છે. એ ચૂનો નાખીને પછી મસળતા મસળતા બોલે કે પાંડવોને હાડ ગાળવાતા તો હિમાલયમાં ગયા, પણ હું કાંઈ હિમાલયમાં હાડ ગાળવા જવાનો નથી. હું તો હે તમાકુ તને ખાઈ ખાય અને ઘરે બેઠા બેઠા હાડ ગાળી નાખવાનો છું, અને આમાં બોલવામાં જો હું કાંઈ ફેરફાર કરું તો મને તારા સોગંદ.